નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત કમ હોસ્ટ કુંતલ પઢિયાર. ફરી એક વખત સ્વાગત છે આપણું આપણી પોતાની ચેનલ Kuntal's Cooking Talesમાં. ફ્રેન્ડ્સ, આપણા ગુજરાતીમાં એક મસ્ત મજાની કહેવત છે કે બાર ગામે બોલી બદલાય. પણ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે કે બાર ગામે બોલી બદલાતી હોય કે ના હોય એ તો ખ્યાલ નથી આપણે, પણ અહીંયા કહેવાય ને કે દરેક શેરીએ શેરીએ આજે વાનગીઓ હોય છે તેનો સ્વાદ તો જરૂરથી બદલાઈ જાય છે. એટલા માટે તો જો આપણે અત્યારે એક્સપ્લોર કરી રહ્યા છે સુરેન્દ્રનગરને, અને આ સિટીની સૌથી ફેમસ જો કોઈ વેરાયટી હોય તો એ છે એના પરાઠા શાક. આમ તો આ શહેરની દરેક શેરીએ અને ગલીઓમાં તમને પરાઠા શાકની લારીઓ તો જોવા મળશે જ, પણ આપણે અત્યારે એક્સપ્લોર કરવા જઈ રહ્યા છીએ સુરેન્દ્રનગરના one of the most famous outlet એટલે નોવેલ્ટી પરાઠા હાઉસને, જ્યાંના પરાઠા શાક એના લોકલાઇટ્સ તો ખાય જ છે, સાથે સાથે જે લોકો બહારગામથી અહીંયા સ્પેશિયલ વિઝિટ કરવા આવે છે એ જરૂરથી એક વખત તો આ પરાઠા શાકને ટ્રાય કરે જ છે. તો કેવો છે આ સુરેન્દ્રનગરના નોવેલ્ટી પરાઠા શાકનો ટેસ્ટ, સાથે પરાઠા શાક સિવાયની બીજી કઈ કઈ વસ્તુઓ અહીંયા તમને મળે છે અને શું છે એની પ્રાઇઝિંગ, એ દરેક વસ્તુની આપણે ડિટેલમાં એક્સપ્લોર કરીશું. બટ સૌથી પહેલાં તો આપણે સીધા અંદર પહોંચી જઈએ અને આ દરેક વસ્તુને ડિટેલમાં જાણી લઈએ. તો આપણે પરાઠા હાઉસની અંદર જઈએ અને અહીંની જે રેસિપીઝ છે તેનો સ્વાદ માણીએ એ પહેલાં અહીંના જે ઓનર છે અરવિંદભાઈ, એનું આપણે બ્રીફમાં ઇન્ટરવ્યૂ લીધું. જેમાં અરવિંદભાઈએ આપણને જણાવેલું કે લગભગ પેઢી દર પેઢી થયા, વર્ષો થયા આ લોકો પરાઠા હાઉસના આ રીતે ધંધો ચલાવે છે અને સુરેન્દ્રનગર જેવા નાના એવા શહેરમાં 5 જેટલી બ્રાન્ચ છે નોવેલ્ટી પરાઠા હાઉસની ધરાવે છે, જેમાંની એક બ્રાન્ચ તો અહીંયા સામેની બાજુ તમને જોવા મળી જશે. સાથે જ જો અહીંના જે મેન્યુ છે તેની વાત કરવામાં આવે તો અહીંયા જે મેઇન જે લોકો વધારે ખાવાનું પ્રેફર કરતા હોય છે એ છે એના તળેલા પરાઠા અને જે બટાકાનું રસ્સાવાળું શાક છે એ. સાથે સાથે જો શાકના અન્ય ઓપ્શન્સની વાત કરવામાં આવે તો અહીંયા સેવ ટમાટરનું શાક, ઢોકળીનું શાક, એ બંને શાક પણ મળી જાય છે. એમાં પણ સેવ ટમાટરના શાકના બંને variants Jain as well as regular એ પણ મળી જાય છે. પણ વાત કરીએ જો અહીંના લોકો જે વધારે કોઈ પણ વસ્તુ ખાવાનું પ્રિફર કરતા હોય તો એ છે અહીંનું રસાવાળું અને છાલવાળા બટાકાનું શાક. એમાં પણ આ જે શાક છે એના કરતાં પણ એનો જે રસો છે તે ખાવાની ખૂબ જ મજા આવે છે. સાથે સાથે એની જોડે ઘણી વખત પરાઠાના ઓપ્શનમાં જે એકદમ અલગ પ્રકારના જીરા રાઈસ છે એ પણ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ આ જે શોપ છે તેના એડ્રેસની વાત કરીએ તો જે મહાલક્ષ્મી સિનેમા છે સુરેન્દ્રનગરનું, જે કહેવાય ને કે one of the most famous destination કે લેન્ડમાર્ક કહી શકો છો, તેની એક્ઝેક્ટ સામે આવેલી આ જગ્યા છે અને વાળીનાથ ચોક કરીને આ જે સ્થળ છે તેને ડિસ્ક્રાઇબ કરવામાં આવે છે. સાથે જ જો અહીંના રેસ્ટોરન્ટ્સના ટાઈમિંગ્સની વાત કરવામાં આવે તો સવારે 11 વાગ્યાથી અહીંયા પરાઠા શાક મળવાનું ચાલુ થઈ જાય છે, તે છેક તમને બપોરના 3 વાગ્યા સુધી અહીંયા મળી જાય છે. બપોરના 3થી સાંજે 6:30 7 સુધી અહીંયા રિસેસનો ટાઈમ હોય છે, મતલબ જે શોપ હોય છે તે ઓલમોસ્ટ ક્લોઝડ હોય છે. અને ફરીથી સાંજે 7 વાગ્યાથી ચાલુ થઈ ને રાત્રે 10થી 10:30 સુધી અહીંયા તમને ગરમા ગરમ પરાઠા અને શાક છે તે મળી જાય છે. સાથે જ અહીંની જે મેઇન ખાસિયત એ છે કે જે સુરેન્દ્રનગરના લોકલ પર્સન છે એના કરતાં જે બહારથી લોકો સ્પેશિયલ આવે છે એ અહીંના પરાઠા શાક ખાવાનું વધારે પ્રિફર કરે છે. સો ભાઈ, આ તો થઈ આ જે રેસ્ટોરન્ટ છે તેની વિશેની બેઝિક ઇન્ફોર્મેશન. હવે આપણે સીધા પહોંચી જઈએ આ રેસ્ટોરન્ટની અંદર અને આ દરેક રેસિપીઝને ડિટેલમાં આપણે એક્સપ્લોર કરીએ. ચાલો, તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે આપણું આજનું આઉટલેટ છે નોવેલ્ટી પરાઠા હાઉસ, એની જે બધી ફેમસ વેરાયટીઝ છે એ અહીંયા આપને ટેસ્ટ કરવા માટે સર્વ કરી દીધી છે. તો સૌથી પહેલાં તો એના જે પરાઠા છે, આમ તો જનરલી જ્યારે પણ પરાઠાનો ઉલ્લેખ કરવામાં આવે તો એ તો કાં તો ઘી અથવા તો તેલ અને મેક્સિમમ બટરમાં શેકવામાં આવતા હોય છે, પણ અહીંના જે પરાઠા છે એ એકદમ નવી રીતે તળવામાં આવે છે. સાથે જો સબ્જીઝની વાત કરવામાં આવે તો અહીંયા આપને પ્રોવાઈડ કરવામાં આવેલું છે સેવ ટમાટરનું રસાવાળું શાક. એનાથી પણ જે કહેવાય ને કે જે આ નોવેલ્ટી પરાઠા હાઉસની જે મેઇન ખાસિયત છે એ છે એનું આપણે રસાવાળું બટાકાનું શાક. ફક્ત રસાવાળું જ નહીં, અહીંયા જે બટાકા છે એની પણ છાલ કાઢવામાં નથી આવેલી, જેને છાલવાળા બટાકાના શાક તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જે બટાકાનું શાક છે તે ફેમસ છે તેના રસા માટે. લોકો શાક તો છે જ, સાથે અહીંયા જે બટાકાના શાકનો જે રસો છે તે ખાવા માટે સ્પેશિયલી આવે છે અને તમારે જો આ એક્સ્ટ્રા રસો જોતો હોય તો એ પણ તમને મળી જાય છે. એ કહેવાય ને કે એકદમ આમ નવી અને યુનિક વસ્તુ કહેવાય કે લોકો અહીંયા બટાકાના શાકનો રસો ખાવા આવે છે. ત્યારબાદ બીજા નંબરે આવે છે અહીંનું ઢોકળીનું શાક. તો જે લોકો થોડું ઓછું આમ સ્પાઇસી અને જે સ્પેસિફિકલી જૈન અને સ્વામિનારાયણ ટાઈપનું ફૂડ ખાવાનું વધારે પ્રિફર કરતા હોય છે એના માટે અહીંયા ઢોકળીના શાકનો ઓપ્શન છે.
સાથે સાથે અહીંયા જે જીરા રાઈસ છે, એકદમ અલગ ટાઈપના યલોઈશ કલરના જીરા રાઈસ અહીંયા જે આપણે સર્વ કરવામાં આવી રહ્યા છે, જેને અહીંયા જીરા રાઈસ તો કહેવામાં આવે છે, સાથે સાથે ઘણા લોકો ભાત અથવા તો પુલાવ પણ કહે છે. મેઇનલી અહીંયા જે રસાવાળા બટાકાના શાક છે એની જોડે સર્વ કરવામાં આવે છે. સાથે જ જે આ કાકા છે, જે અહીંના કો ઓનર છે, એ આજે દરેક વસ્તુની રેસિપીઝ છે એ આપને ડિટેલમાં એક્સપ્લેન કરી રહ્યા છે, જેમાં એ જણાવી રહ્યા છે કે અહીંયા જે શાકથી લઈને દરેક વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવે છે એમાં બહારથી કોઈ પણ અન્ય મસાલો એડ કરવામાં નથી આવતો, not even ગરમ મસાલો. જે રેગ્યુલર ઘરમાં જે સ્પાઇસીસ હોય છે, રૂટીન મસાલા હોય છે, એનાથી જ આજે શાકથી લઈને દરેક વસ્તુ છે તે બનાવવામાં આવે છે. સાથે જ કાકા અહીંયા આપને આજે દરેક વસ્તુ છે એના પ્રાઇઝીસથી આપણને વાકેફ કરાવી રહ્યા છે. મતલબ જો તમે અહીંયા ડિનર છે કે લંચનો પ્લાન કરી રહ્યા હોય તો પરાઠા શાકની પ્લેટ છે અથવા તો શાક અલગથી લો છો તો આ બંનેની જે પ્રાઇસ છે તે રિસ્પેક્ટિવલી 60 રૂપીઝ, 50 રૂપીઝ રહેવાની છે. મતલબ 100 રૂપિયાથી પણ આસપાસના બજેટમાં તમે અહીંયા ભરપેટ જમણવાર છે તે જમી શકો છો. એટલે લંચ કે ડિનરના ઓપ્શન માટે આ જે બંને વસ્તુના ઓપ્શન્સ છે એ એકદમ બેસ્ટ રહેવાના છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે કાકા છે એને આજે દરેક વસ્તુ છે આપને ટેસ્ટ કરવા માટે અહીંયા સર્વ કરી દીધી છે. તો એકલા એક જણ માટે આ દરેક વસ્તુને ફિનિશ કરવી તો ઇમ્પોસિબલ છે. તો સૌથી પહેલાં તો જે આ પરાઠા છે તેની સાથે આપણે જે સબ્જીસ છે એને થોડા થોડા પ્રપોર્શનમાં લેતા જઈએ અને આ દરેક વસ્તુને ટેસ્ટ કરીએ. જેમાં સૌથી પહેલાં તો જે આ છાલવાળા રસ્સાવાળા બટાકાનું શાક છે તેને આપણે લઈશું. તો આપણે જે ઘણા ખરા આપણા જે વ્યૂઅર્સ છે ચેનલના, તેની પણ ખાસ ડિમાન્ડ હતી કે જો તમે સુરેન્દ્રનગર જાઓ છો તો એનો જે નોવેલ્ટીનો પરાઠા શાક છે અને એમાં પણ સ્પેસિફિકલી જે આ રસાવાળા બટાકાના શાક છે તે જરૂરથી ટ્રાય કરો. હવે આપણે પહેલાં તો આ જે પરાઠા છે તેને લઈએ. પરાઠાની પણ એકદમ ખાસિયત છે, જે રીતે તમે વિડીયોમાં અગાઉ જોયેલું એ પ્રમાણે કે આ જે પરાઠા છે એકદમ ડીપ ફ્રાઈડ છે, બટ તેમ છતાં તમને હાથમાં આ રીતે જરા પણ ઓઇલી એવું ફીલ નહીં થાય. હવે પરાઠાના લોટ બાંધવાની ખૂબી કહો કે તળવાની ખૂબી કહો, બટ જે પરાઠા છે તે એકદમ આમ ઓઇલ ફ્રી ટાઈપના તમને લાગશે. તો સૌથી પહેલાં તો જે આ રસાવાળા બટાકા છે તેને આપણે ટેસ્ટ કરી લઈએ. તો જ્યારે પણ આ જે રસાવાળા બટાકાના શાકને આપણે ટેસ્ટ કરીએ છીએ ત્યારે આપણે જે ગુજરાતીઓ વિશેનો જે ભ્રમ છે એ આપણા મગજમાંથી નીકળી ગઈ છે. કેમ કે જનરલી આપણી જે ગુજરાતી રેસિપીઝ હોય છે એમાં સ્વીટનેસનું પ્રમાણ વધારે હોય છે, તીખું તો જ્વલ જ ખવાતું હોય છે. ઇવન અહીંનું જે પંજાબી ફૂડ હોય છે એમાં પણ ગળપણ એડ કરવામાં આવે છે. બટ અહીંયા સુરેન્દ્રનગર આવ્યા પછી આ જે ભ્રમ છે આપણો એકદમ ક્લિયર થઈ જશે. આ જે શાક છે એ સૌથી પહેલાં તો એકદમ તીખું, ચટપટું ને મસાલેદાર છે. મતલબ કહેવાય ને કે જે રીતે કાકાએ એક્સપ્લેન કરેલું કે અહીંયા કોઈ પણ જાતના સ્પાઇસીસ એડ નથી કરેલા, તેમ છતાં એકદમ મસાલેદાર અને આ જે તીખું છે તે શાક છે તે આપને આમ ટેસ્ટમાં લાગે છે. વિડીયોમાં જે રીતે મેં તમને અગાઉ કીધેલું કે બાર ગામે બોલી બદલાય, એ રીતે અહીંના જે સુરેન્દ્રનગરનો ટેસ્ટ છે એ કહેવાય ને કે બધાથી એકદમ ડિફરન્ટ જ છે. તીખું તમતમતું બટાકાનું શાકને ટ્રાય કર્યા બાદ હવે આપણે જે આ ઢોકળીનું શાક છે તેને ટ્રાય કરીએ. એકદમ પરફેક્ટ એનો જે ટેસ્ટ છે તે આવી રહ્યો છે. મતલબ જો તમારે જૈન ઓપ્શનમાં કોઈ વસ્તુ જોતી હોય તો ઢોકળીનું શાક છે તે બેસ્ટ રહેશે. ત્યારબાદ હવે આ જે સેવ ટમેટાનું શાક છે તેનો પણ આપણે ટેસ્ટ કરી લઈએ. તો અહીંનું જે સેવ ટમેટાનું શાક છે એ પણ એકદમ આમ મોજ પડાવી દે તેવું છે. અને આમ જોવા જઈએ તો જે ત્રણેય સબ્જી છે એ પોતાના ટેસ્ટના અકોર્ડિંગ બેસ્ટ જ છે. બટ જે કહેવાય ને કે આ જે સ્પેસ છે, આ જે પર્ટિક્યુલર પ્લેસ છે જેના માટે ફેમસ છે એ છે અહીંનું લસણ, આપણે જે રસાવાળા બટાકાનું શાક છે. તો જો તમે પણ અહીંયા આવો છો તો જે આ બટાકાનું શાક છે એ જરૂરથી ટ્રાય કરવા જેવી છે. હવે આપણે જે લાસ્ટમાં આપણે જે જીરા રાઈસ છે એને પણ ટ્રાય કરી લઈએ. હવે અહીંયા કહેવામાં આવે છે કે જે આ શાક છે તેને જનરલી આ જે બટાકાના શાકનો જે રસો હોય છે આ પુલાવને એ આ રસા જોડે ખાવાની ખૂબ મજા આવે છે. તો આપણે પણ અહીંયા જે આ તરીવાળા જે બટાકા છે તેના રસા જોડે આ જે પુલાવ છે તેને ટ્રાય કરી લઈએ. તો આપણા જે ટેસ્ટના અકોર્ડિંગ થોડું એવું જે આપણે રસો છે તે આ પુલાવમાં એડ કરેલો છે તેને આ રીતે મિક્સ કરીને કહેવાય ને કે આમ દાળ ભાતની ટાઈપની આમ ફિલિંગ આવશે તમે જ્યારે આના ટેસ્ટ કરો છો ત્યારે. મિક્સ કરતું જવાનું અને ખાતું જવાનું. તો એકદમ બેસ્ટ છે એ આનો ટેસ્ટ આવે છે. મતલબ જે આ રાઈસ છે એ એક કહેવાય ને કે એક આમ લાઇટ એનો ટેસ્ટ હોય છે, કોઈ ખાસ એમાં સ્પાઇસીસ એડ નથી થતા. એની સામે એની કમ્પેરિઝનમાં જે આ બટાકા છે એકદમ તીખા તમતમતા એનો જે રસો છે એ આમાં એડ કરવાથી એક કહેવાય ને કે બેલેન્સ્ડ ટેસ્ટ આવે છે. આમ ઇન જનરલ જો તમે જોવા જાઓ ને કે જો તમારે થોડુંક ઓછું સ્પાઇસી ને એમ એ રીતનું ખાવું હોય કે એસિડિટીની પ્રોબ્લેમ હોય તો પણ તમે રાઈસ જોડે આ જે તરીવાળા બટાકા છે તેનો રસાને ખાઈ શકો છો અને બોસ એકદમ ગજબ છે તેનો ટેસ્ટ છે એ તમને આવે છે. હવે વાત કરીએ મારા ફાઇનલ વર્ડિક્ટની કે જો તમે સુરેન્દ્રનગર આવો છો અને તમને બપોરે જમવામાં કે સાંજના ડિનરમાં એકદમ આમ કહેવાય ને કે એનું તીખું મસાલેદાર અને ચટપટું ખાવાની ઈચ્છા હોય તો મારો પર્સનલ તમને રેકમેન્ડેશન છે કે જો તમારે એ રીતનું ખાવાની ઈચ્છા હોય તો જરૂરથી એક વખત ચોક્કસ અહીંના જે નોવેલ્ટી પરાઠા હાઉસ છે તેની મુલાકાત લો અને આ દરેક વસ્તુની મોજ માણો. તો આપણું આજનું જે લોકેશન છે નોવેલ્ટી પરાઠા હાઉસ, એના એક કસ્ટમર અત્યારે આપણી સાથે જોડાયેલા છે. આપણે એમની પાસેથી પણ જે આ રેસ્ટોરન્ટ છે એના વિશે એમનું શું કહેવું છે એ જાણી લઈએ. તો સૌથી પહેલાં તો અમારી જે ચેનલના વ્યુઅર્સ છે એમનું તમારું નામ જણાવી દો.
મારું નામ કેતનભાઈ અકાલા.
તો ભાઈ, આપણે તમે જે આ પરાઠા હાઉસ છે એમાં કેટલા વર્ષથી આવતા છો?
હું લગભગ અઠવાડિયામાં એક ફેર જમવા આવું છું સાહેબ. ટેસ્ટ એકદમ પરફેક્ટ છે.
મતલબ એક અઠવાડિયે રેગ્યુલર આવો છો, મતલબ ઘણા વર્ષોથી આવતા હશો.
ઘણા વર્ષો છે.
હવે અહીંયા જે આ પરોઠા હાઉસ છે એની કઈ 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 વસ્તુ ખાવાનું હોય? કેમ કે શાકમાં પણ ઘણી બધી વેરાયટીઝ છે અહીંયા, તો તમારું પર્સનલ ફેવરેટ કઈ વસ્તુ છે?
મારે માહિતી શાક ને બટેકા પરોઠા છે, ભાત છે.
મતલબ અહીંનું જે છાલવાળું બટાકાનું શાક છે, પરાઠા છે અને જે જીરા રાઈસ છે એ તમારું ફેવરેટ છે. ઓકે, મતલબ અહીંયા જો આપણી ચેનલના જે વ્યુઅર્સ છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, તો એને કોઈ રેકમેન્ડેશન આપવા માંગો છો?
સુરેન્દ્રનગરમાં એક ફેર આવો ત્યારે નોવેલ્ટી પરોઠા હાઉસ મુલાકાત જરૂર લેજો. બટેકા, રાઈસ, જીરા રાઈસ ટેસ્ટમાં હોય.
સો ફ્રેન્ડ્સ, આ હતો આપણો આજનો વિડીયો, જેમાં આપણે એક્સપ્લોર કર્યો સુરેન્દ્રનગરના one of the most famous paratha Shak એટલે નોવેલ્ટી પરાઠા શાકને. આ વિડીયો તમને કેવો લાગેલો છે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. જો હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય.